નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીક આજરોજ સવારના બાઇક ઉપર નોકરીએ જતા એક પિસ્તાલીસ વર્ષીય ઇસમને કોઈ અજાણ્યા બે ઇસમોએ લૂંટી લીધેલ હોવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી પ્રાથમિક વિગત અનુસાર મૂળ પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારડી ખાતે રહેતા કલ્પેશભાઈ જગદીશભાઈ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં નોકરી કરે છે. જેઓ આજરોજ સવારના આઠ વાગ્યાના અરસામાં બાઇક લઈને રાજપારડીથી કરાર થઈને નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ કરાર નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન કરાર ગામે ગરનાળા નજીક બે ઇસમોએ બાઇકનું સ્ટેરિંગ પકડી લેતા કલ્પેશભાઈએ બાઇક ઊભી કરી દીધી હતી. કલ્પેશભાઈ ગભરાઈ ગયા હતા અને તેમણે એ લોકોને કહ્યું હતું કે મને મારશો નહીં, મારી પાસે જે છે તે બધું તમને આપી દઉં છું. તમ ત્યારબાદ એ લોકોએ કલ્પેશભાઈએ પહેરેલ સોનાની ચેનને બે વીંટીઓ લઈ લીધી હતી અને ત્યાર પછી બંને ઇસમો કેનાલ નજીકના રસ્તે જઈને જતા રહ્યા હતા. આ ઘટના સંદર્ભે કથિત લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈએ ઘટના સંદર્ભે અખબાર જોગ નિવેદન આપતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. ઉપરાંત લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈના સારસા ગામ ખાતે રહેતા સંબંધી દર્શનભાઈ પટેલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે આ ઘટના બની હોવાની વાતને સમર્થન આપ્યું અને આ બનાવ સંદર્ભે તેઓ દ્વારા પોલીસ ફરિયાદ લખાવવા તજવીજ હાથ ધરાયો હોવાનું વધુમાં જાણવા મળ્યું. ધોળે દહાડે બાઇક સવાર ઇસમ પહેરેલ સોનાની ચેન અને વીંટીઓ મળીને અંદાજે રૂપિયા દોઢેક લાખની લૂંટ થઈ થઈ લેવાની ઘટનાને સમગ્ર પંથકમાં ચકચાર ફેલાવી મૂકી છે અને હાલમાં ઝઘડિયા તાલુકામાં વિવિધ ગામોએ રાત્રિ દરમિયાન અજાણ્યા તસ્કરો આવતા હોવાની વ્યાપક લોકચર્ચા ઉઠી રહી છે. ત્યારે કરાર નજીકથી આ લૂંટની ઘટનાને પગલે તાલુકામાં તસ્કરો આવા આવ્યા હોવાની બૂમનો તથ્ય તો નથી ને આ બાબતે પણ હાલ તો રહસ્ય સર્જાયું હોય તેમ જણાય છે. Abdul Rauf Khatri, news seven India, Umalla.
આજરોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે, જેની માહિતી એવી છે કે અવિધા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા. એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ગરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આતરી ગળા ઉપર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે. તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે. આ બાબતે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે, ગુનો દાખલ કરી દીધો છે તથા ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે ટીમો બનાવીને કામ કરી રહી છે. એલસીબીની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે અને ડિટેક્શનના પ્રયત્નો હાલમાં ચાલે ચાલુ છે.
શું નામ છે તમારું અને શું બનાવ બન્યો છે તમારી સાથે?
મારું નામ કલ્પેશ પટેલ, મારું મૂળ ગામ પાણેથા, હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. મેં સવારે આઠ ને બાવીસે હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચકો.
એટલે મેં એને એવું કીધું કે ભાઈ, તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી. બીજી એક વીંટી નથી નીકળતી, એટલે મેં જાતે કાઢીને આપી દીધી. ને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે, તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા. મેં સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા.